હેલો મિત્રો, welcome to my channel. કેમ છો બધા? મજામાં છો? તો આવો મારા લાઈવમાં, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલને. જો લાઈવ, મજા મજા કરો. કેવું લાગે છે લાઈવ, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલને. મારા લાઈવમાં તમારું સ્વાગત છે બધાનું. હાલો મિત્રો, welcome to my YouTube channel live. લાઈવમાં સ્વાગત છે. સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને, લાઈક કરો. કોમેડી વીડિયો જોવા માટે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને. લાઈવમાં કોમેન્ટ કરો, કયા ગામથી છો, તમારા ગામનું નામ લખો. બાપા સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, જય માતાજી ભાઈને. આવો મારા લાઈવમાં, સબસ્ક્રાઈબ કરો યુટ્યુબ ચેનલ, કોમેન્ટ કરો, તમારા ગામનું નામ જણાવજો, કયા ગામથી છો, અને સબસ્ક્રાઈબ કરી દીજો મારી યુટ્યુબ ચેનલને, લાઈક કરો. મારું ચલાલા ગામ છે. તમારું કયું ગામ છે, કોમેન્ટ કરજો.
લાઈક કરો. કેમ છો બધા મારા વાલા મિત્રો? આવું નવું લાઈવમાં સપોર્ટ કરતા રહ્યો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને. હમીરપરા ભાવનગરજી, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને ભાઈ, મારા કોમેડીના વીડિયો જોવા માટે લાઈક કરો. શું કામ કરો ભાઈ? આવા નવા વીડિયો જોવા માટે, લાઈવ જોવા માટે જોડાયા રહ્યો. સબસ્ક્રાઈબ કરી દો યુટ્યુબ ચેનલને. નમસ્તે ભાઈ, thank you. લાઈવમાં બન્યા રહ્યો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ યુટ્યુબ ચેનલ. તમારા ગામનું નામ જણાવો એટલે મને ખબર પડે ક્યાં ક્યાં ગામથી જોવે છે મારા લાઈવ. શું તમે વીડિયો બનાવવાથી શરમાવો છો? નહીં શરમાવાનું, વીડિયો બનાવવાનું. કામ કરવાથી શરમાવો છો તો નહીં શરમાવાનું. કામ કરશો તો પૈસા આવશે, પૈસા કોઈ ઘરે દઈ જાય? નહીં દઈ જાય. મારા વાલા મિત્રો, તો કેમ છો મારા વાલા મિત્રો બધા? જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરો નાની નાની એવડી.
કેવું લાગે મારું લાઈવ? બાપા સીતારામ, બાપા સીતારામજી. ભાવનગર તા તળાજા હમીરપરા ગામ. Thank you, thank you ભાઈ. સબસ્ક્રાઈબ કરતા જજો મારી યુટ્યુબ ચેનલને અને તમારા ફોનમાં થોડીક જગ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. ખૂણામાં પડ્યો રહીને હસાવતો રહી. બાપા સીતારામજી, ભાવનગર તા તલા તળાજા હમીરપરા ગામ. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો. તમે કોમેન્ટ કરવાથી શરમાવો છો? નહીં શરમાવાનું. સારી સારી કોમેન્ટ કરો. તમે વીડિયો બનાવવાથી શરમાવો છો? નહીં શરમાવાનું. શરૂ કરો વીડિયો બનાવવાનું. લાઈક કરો, આમ લાઈક કરો, આમ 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 કોમેન્ટ કરો ને આમ સબસ્ક્રાઈબ કરો મારા વાલા મિત્રો. ઉડ્યા તો જ હા, નકર બાવરિયામાં ઘા. જો બાવરિયા દેખાડું, આ છે બાવરિયા મારા વાલા મિત્રો. ટી ટી બેબી તું એ કાશી માટીના ઘર, નરિયાના ઠેકાણા નથી, કેમ લઈ જાઉં? હમણાં તો લગ્નગારો છે એટલે બાકા ઝીકી લગ્નમાં બોલશે. બધે લગ્ન જ હશે મહા મહિનામાં. ડીજે વાજા, બેન્ડ વાજા, વરાજા, બાકા ચીકી. એટલે મારા વાલા મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો, મજા મજા કરો. જય માતાજી ભાઈ, જય માતાજી. બોલો મારા વાલા મિત્રો, બોલો. તમે સબસ્ક્રાઈબ કરવાથી શરમાવો છો યુટ્યુબ ચેનલ? નહીં શરમાવાનું. સબસ્ક્રાઈબ કરી દો એટલે હું ત્યાં તમારા ફોનમાં પડ્યો રહી, એટલે તમને હસાવતો રહી.
મારા વાલા મિત્રો, ભાઈઓ ઓર બહેનો, કેસે હો? ક્યાં ગામથી છો ભાઈ? જય માતાજી ભાઈ. ગામ કોમેન્ટ નામ કરી દો, ગામનું નામ મને ખબર પડે. મારા વાલા મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં અંદર જઈને સબસ્ક્રાઈબ કરી લો કોમેડી વિડીયા જોવા માટે, બ્લોગ બધું મારા વાલા મિત્રોને બતાવવાના છે. કોમેન્ટ કરો. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. આવો આવો મારા વાલા મિત્રો, આવો. કેમ છો? મજામાં જઈશું? સબસ્ક્રાઈબ કરી લેજો મારી યુટ્યુબ ચેનલને અને લાઈવ કાયમિક જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો. તમે સબસ્ક્રાઈબ કરવાથી શરમાતો તો ન શરમાતા. વિષ્ણુભાઈ કે મકવાણા સત્યોતેર ચેનલનું નામ છે. હા, એ ભાઈને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. જોઈજો, ઓછું વાંચતા આવડે ને ભાઈ એટલે. કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. આ ભાઈની ચેનલ છે, વિષ્ણુભાઈ કે મકવાણા સત્યોતેર ચેનલનું નામ છે.
કોમેન્ટ કરો મારા દર્શક મિત્રો. હીરા ઘસુ કેટલા લોકો છે કોમેન્ટ કરો જરા. તમારા ગામનું નામ કોમેન્ટ કરો. વિનુભાઈ, જો એટલે કહું છું ને કે વાંચતા થોડુંક ઓછું આવડે ભાઈ. વિનુભાઈ કે મકવાણા સત્યોતેર ચેનલનું નામ છે. હા, એ ભાઈને સપોર્ટ કરો. વાંચતા ભાઈ ઓછું આવડે છે મારા વાલા મિત્રો, તો કોઈ ખોટું ન લગાડતા. કોમેન્ટ કરો તમ તારે. આવો આવો લાઈવમાં, શેર કરો લાઈવ, સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને, કોમેન્ટ કરો. અમે પણ બપોર સુધી ગયા છીએ. હીરા ઘસો ભાઈ. તમારા ગામનું નામ કોમેન્ટ કરો.
તે ખેતીવાડી સરસ સરસ. કામ ધંધો ગમે તે કરવો પડે, એમાં ના હાલે. તો હવે તે લાઈવને અહીંયા એન્ડ કરી છે. કાલ આપણે બપોરે પાછા થવું. તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લો અને જય માતાજી. કોમેન્ટ કરવી તો કરી લો, ગામનું નામ, ક્યાંથી છો અને ક્યાંથી જોવો છો મારું લાઈવ તે કોમેન્ટ કરો.